તો જય માતાજી મિત્રો, ફરી નવા વ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે અમે ખેતર જઈ રહ્યા છીએ કપાસવાળા, અને મરચી લાવ્યા હતા, તે મરચી પણ વાય છે. તે જોવા માટે કાલે ચોપીથી ચોંટી જશે કે નહીં તે જોવા માટે જઈએ છીએ. તો રસ્તામાં જઈએ છીએ. આપણે તો વીસ ડોકા જેટલી વાય છે અને બીજી તો આપણા ભાઈબંધના ખેતરમાં વાય છે, તેમને પણ કાલ ચોપી હતી મરચી અને રાતે વરસાદ આવ્યો હતો. તો આ તો રસ્તામાં છીએ, વરસાદ તો વધારે પડે છે. અહીંયા પાણી ભરાઈ ગયું છે ખેતરમાં, રસ્તામાં. વાતાવરણ કેવું છે આજે? તો હવે ખેતરમાં જઈને ચાલુ કરીએ વિડીયો, કારણ કે હજુ તો ખેતર આખું છે, ઉતારશું તો વિડીયો બહુ લાંબો થઈ જશે, એટલે હવે ખેતરમાં જઈને સીધા મળીએ. તો મિત્રો હવે અમે ખેતરમાં પહોંચી ગયા છે અમારા કપાસવાળા, અને મરચી અમે અહીંયા વાવી હતી. તો જો મરચી, તો મરચી તો કમ્પ્લીટ ચોંટી ગઈ છે. અહીંયા પણ છે, અહીંયા લાગઠ આવી છે. ના મરચી પણ છે અહીંયા, અહીંયા, અહીંયા પણ છે, અહીંયા પણ, અહીંયા, અહીંયા, અહીંયા છે. ભેગા એરંડા ઉગ્યા છે બહુ. કપાસ તો મોટો થઈ ગયો છે. આપણે એરંડા બધા ઉખેડવા પડશે અંદરથી, કારણ કે એરંડા વાવેલા હતા એટલે બહુ એરંડા ઉગ્યા છે અંદર. તે પણ અહીંયા છે, જુઓ રેગડીનો છોડ એક અહીંયા છે, એક અહીંયા છે, એક અહીંયા મરચીનું પણ છે, એક અહીંયા છે. પાંચ ડોકા છે રેગડીના. વરસાદ થાય એટલે ચોંટી તો ગયા છે. અને ખેતરમાં હવે એરંડા ઉખેડવાના છે. કપા ભેગા બહુ ઉગ્યા છે. તો મિત્રો મરચીને આપણે અહીંયા માટી ચડાવી દીધી છે, કારણ કે મરચીને તો માટી ચડાવવી જ પડે વાયા પછી. તો અમે અહીંયા કમ્પ્લીટ માટી બાંધી દીધી છે, જોઈ રહ્યા છો.
અહીંયા પણ એવું કમ્પ્લીટ કરી દીધું છે. આપણે આખું ચાણું મરચીનું છે. આજ માટી ચડાવી છે બધા. તો મિત્રો, પેલી બાજુ કપાસ નેદતા હતા તો થોડું એક નેદી રહ્યા છે. આ બાજુ બધું બાકી છે, ઓલી બાજુ નેદતા હતા. તો હવે વાગી ગયા છે બાર અને અમે જઈએ છીએ ઘરે. હવે મરચી તો કમ્પ્લીટ હો ગઈ. વરસાદ તો અંધારેલો છે પણ આવ્યો નથી. ત્યાં ભેંસો ચરી રહી છે. હવે તો લીલું થઈ ગયું એટલે ભેંસોને ચરેવું થઈ ગયું છે. વરસાદ લાગે થોડો થોડો તો આવશે જ ઘરે જાતે જાતે આપણને. જોઈ રહ્યા છો મિત્રો, વાતાવરણ ખેતરમાં કેવું છે, એકદમ ચોખ્ખું વાતાવરણ થઈ ગયું છે. અહીંયા કંકોડીના વેલા છે, હજુ કંકોડા આવ્યા નથી. તો મિત્રો, આ બાજુ તો ગારો બહુ છે રસ્તામાં, એટલે આ ખેતર હુકરું જવું પડશે ઘરે. ખેતરમાં ખાલું કેવું થઈ ગયું છે, પાણી પણ ભર્યું છે વરસાદનું. ને ત્યાં ભેંસો પણ ચરી રહી છે, ગાય ભેંસ. તો મિત્રો, હવે અમે ઘરે પહોંચી ગયા છીએ અને હાલ તો ટીવી જોઈએ છીએ. ટીવી ચાલુ કરી દીધી છે.
तो जरा क्रिमिनल की तरह सोचो। जब नई दुल्हन घर में आती है तो नरक उस पर।
મિત્રો, ઘરેથી ખાઈ બઈને પાછા આપણે દુકાને આવી ગયા છીએ. દુકાને છે, ઘરે ખાઈને આવ્યા છીએ. સવારે તો ખેતર ગયા હતા, અત્યારે તો દુકાને આવ્યા છીએ. વરસાદ જેવું વાતાવરણ તો છે. તો મિત્રો, વરસાદ હાલ જ આવીને બંધ થઈ ગયો. વાતાવરણ પાછું કેવું થઈ ગયું છે. તો મિત્રો, વરસાદ આવીને બંધ થઈ ગયો છે અને વાતાવરણ કેવું ચોખ્ખું થઈ ગયું છે. તડકો પણ નીકળ્યો છે થોડો.
મિત્રો, આ ફૂલ પણ પોગળી ગયા પાછા, શરમી ગયા હતા, વરસાદ આવ્યો એટલે જોઈ રહ્યા છે, કમ્પ્લીટ થઈ ગયા છે. તડકો બહુ નીકળ્યો, વરસાદ આવીને બંધ થઈ ગયો.